Suratમાં બેફામ ડમ્પર ચાલકે એક પરિવારને ઉજાડ્યો છે. હજીરા હાઈવે પર બેફામ ડમ્પરે એક વાહનને અડફેટે લીધું. અકસ્માતમાં ડમ્પર નીચે કચડાઈ અને પચીસ વર્ષના કાશીમ અંસારીનું મૃત્યુ થયું. એક મિત્રને ગંભીર ઈજાઓ થઈ છે. અકસ્માત સર્જી અને ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસે બાતમીના આધારે તેની ધરપકડ કરી છે. આરોપી તો ઝડપાઈ ગયો છે, પરંતુ પરિવારે તેનો આધાર ગુમાવ્યો છે, જેની ખોટ હવે જિંદગીભર ભોગવવી પડશે. આ બેફામ ડમ્પર ચાલક સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની મૃતકના પરિવારજનોની માંગ છે.
સુરત શહેરમાં મોપેડ ચાલકને કચડી નાખનાર ડમ્પર ચાલકની સચિન જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે. પુષ્પેન્દ્ર ચૌધરી નામનો આ ડમ્પર ચાલક જે છે હજીરા સચિન હાઈવે પર બેફામ રીતે ચલાવી રહ્યો હતો અને મોપેડ પર બે મિત્રો સવાર હતા. તે દરમિયાન અચાનક જે રીતના બેફામ બનેલા ડમ્પર ચાલકે મોપેડ સવારને અડફેટે લેતા નીચે જે છે પટકાયો હતા બંને મિત્રો અને એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે હાલ તો સચિન જીઆઈડીસી પોલીસે જે ચાલક જે છે ફરાર થઈ ગયો હતો, ઘટનાને અંજામ આપીને તેની બાતમીના આધારે ધરપકડ કરી લીધી છે. તેના વિરુદ્ધ ગુનો નોંધી તેને જેલના સળિયા પાછળ ધકેલી વધુ કાર્યવાહી હાથ.